મોરીખા ગામમાં તંત્રની ઉદાસીનતા, દલિત વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલ, રસ્તા કાદવમય, ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. વાવ તાલુકાના મોરીખા ગામમાં વરસાદને હવે છપ્પન દિવસ વીતી ગયા હોવા છતાં પણ તંત્રની કામગીરી હાથ ધરાઈ નથી. ગામના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલ છે. ખાસ કરી દલિત વસાહતોમાં ઘરની આસપાસ ગંદા પાણી અને કાદવ જામી ગયા છે, જે કારણે ગામમાં રોગચાળો ફેલાવાનો ભય ઊભો થયો છે. ગ્રામ લોકોનો આક્ષેપ છે કે વર્ષોથી આ સમસ્યા ચાલતી આવી છે, પરંતુ કોઈ પણ તંત્રએ કાયમી ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો નથી. દરેક વર્ષે વરસાદી સિઝનમાં ગામ પાણીમાં ગરકાવ થઈ જાય છે, છતાં પણ તંત્રના અધિકારીઓ માત્ર નિરીક્ષણ કર્યું તેમ જણાવી પત્રકારો સામે ફોટા પડાવવાથી આગળ વધતા નથી. દલિત વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોના ઘરોમાં ચોમેર કાદો ફેલાયો છે. નાના બાળકોને વૃદ્ધોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. મહિલાઓએ જણાવ્યું કે પીવાના પાણી અને રોજિંદી જરૂરિયાતો માટે ભારે તકલીફ પડી રહી છે. સૌથી ગંભીર સ્થિતિ સ્મશાન જમીન તરફ જવાના માર્ગની છે. માર્ગ પૂરો પાણી હેઠળ આવી જવાથી અંતિમ વિધિ માટે લોકો દૂરથી વાડીઓમાં જઈ વ્યવસ્થા કરે છે. ગ્રામજનો આ બાબતે અનેકોવાર તાલુકા પંચાયત અને જિલ્લા તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં આજ દિન સુધી કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. ગ્રામ લોકોનો આરોપ છે કે તંત્રના કર્મચારીઓ માત્ર કાગળ પરના જવાબ આપી કાર્ય હાથ ધરાયું છે તેવું દર્શાવે છે, પરંતુ હકીકતમાં ગામમાં કોઈ સુધારો દેખાતો નથી. ગામના મુખ્ય રસ્તાઓ કાદવમય બની ગયા છે. વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. કેટલાક પરિવારો તો પોતાના બાળકોને શાળાએ મોકલી પણ શકતા નથી, કારણ કે રસ્તા પર પણ પાણી અને કાદવના કારણે અવરજવર અશક્ય બની છે. ગ્રામજનોએ જણાવ્યું કે નાળાની વ્યવસ્થા, પાણીના નિકાલ અને રસ્તાઓનું પથારીકરણ વર્ષોથી પેન્ડિંગ છે, છતાં અધિકારીઓ કોઈ ઉકેલ લાવવા તૈયાર નથી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહામંત્રી ઈશ્વરભાઈ એન રાઠોડે આ મુદ્દે તંત્રની બેદરકારીને નિશાન બનાવી જણાવ્યું કે મોરીખા ગામના લોકો આજે પણ એકવીસમી સદીમાં પણ પ્રાથમિક સુવિધાઓ વિના જીવવા મજબૂર છે. પૂર બાદની પરિસ્થિતિને અવગણીએ આ માનવતા વિહીન વલણ છે. તંત્ર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરે, નહીં તો કોંગ્રેસ પક્ષ દ્વારા આંદોલન હાથ ધરાશે. તેમણે આગળ જણાવ્યું કે તાલુકા તથા જિલ્લા તંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફક્ત કાગળ પરના અહેવાલ મોકલવામાં આવે છે, જ્યારે જમીન પર લોકો પાણીમાં ગરકાવ છે. ગ્રામ લોકોએ તંત્રને ચેતવણી આપી છે, જો આગામી દિવસોમાં નાળાની સફાઈ, રસ્તાનું સમારકામ અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ નહીં થાય તો તે તાલુકા મથકે ધરણા આંદોલન કરશે. એક ગ્રામજન કહે છે, દર વર્ષે આવું જ થાય છે. બાળકો કાદવમાં ફસાઈને બીમાર પડે છે. અધિકારીઓ આવી ફોટા પાડી ચાલ્યા જાય છે, પણ અમારું દુઃખ કોઈને દેખાતું નથી.
ગંદા પાણી અને કચરાના ઢગલાના કારણે ગામમાં ચેપજન્ય રોગચાળો ફેલાવાનો ભય ઊભો થયો છે. આરોગ્ય વિભાગ તરફથી હજુ સુધી કોઈ ટીમ ગામે પહોંચી નથી. ગ્રામજનો તંત્રને અપીલ કરી રહ્યા છે કે તાત્કાલિક સફાઈ અભિયાન શરૂ કરી દવાઓનો છંટકાવ કરવામાં આવે. ગામમાં લોકો ખુલ્લેઆમ કહી રહ્યા
અ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિનો મહામંત્રી છું. છેલ્લા દસ વર્ષથી સેવા આપું છું અને આ ગામનો, મોરીખા ગામનો વતની છું, બરાબર. અ, મારા અ, ગામની અંદર અઠ્ઠાવન દિવસ પહેલાથી પૂર આવેલા અને દાડા દિવસ થયા છે, છતાં સરકારી તંત્રે કોઈ ગામની મુલાકાત લીધી નથી. સરપંચશ્રી તથા ગામ આગેવાનો, હું જાતે તંત્ર પાસે રજૂઆત લેખિત અને મૌખિક કરવા છતાં આજ સુધી અમારા ગામની અંદર કોઈ સહાય, ખેતી સો ટકા નુકસાન, બસ જમીન ધોવાણ સો ટકા, લોકોને ઘર વખરી અડધા અડધા મકાનો અ, અ, પડી ગયા છે, લોકોને પાકા મકાનોની તિરાડ આવી ગઈ છે, છતાં સરકારી તંત્ર કોઈ પણ જાતની અ, સહાય કે સાર સંભાળ લીધેલ નથી. હજી અત્યારે પણ આ પૂરમાં ફસાઈને બેઠા છે. માજી સરપંચનું ઘર ખુદનું પણ આ પ- ઘર પાણીમાં ત્રણ ફૂટમાં અત્યારે ડૂબેલું છે અઠાવન દિવસ થવા છતાં. તો સરકાર અમારી રજૂઆત છે કે આને તાત્કાલિક પાણી પાણીનો નિકાલ કરે અને વધારે વધારે મોટરો મૂકી અને પાણીને ગામમાંથી દૂર કરે. ત્રણે ગામની અંદર ત્રણેય ગામમાં તા- ત્રણેય બાજુ તળાવ આવેલા છે, જેથી કરીને પાણીનો કોઈ નિકાલ આગળ જવાનો થતો થતો નથી. તો મોરીખા ગામને ભયંકર નુકસાન છે. સરકાર માય બાપ છે, તાત્કાલિક આનો સર્વે કરી અને પાણીનો નિકાલ તાત્કાલિક.